આગામી દિવસોમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ અને રજાનું એલાન કરવામાં આવ્યું છે. ગુજ- અ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ શ્રમયોગી અને કર્મયોગીઓની માટે સવેતન રજાની જાહેરાત કરાઈ છે. સોળ ફેબ્રુઆરીએ મહાનગરપાલિકા, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોની ચૂંટણીને લઈ સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે. ગુજરાતના શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર ઓગણીસ હેઠળ નોંધાયેલી સંસ્થાઓના શ્રમયોગીઓ અને કર્મચારીઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે સવેતન રજા રહેશે. આગામી દિવસોમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ અને રજાનું એલાન કરવામાં આવ્યું છે. ગુજ- અ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ શ્રમયોગી અને કર્મયોગીઓની માટે સવેતન રજાની જાહેરાત કરાઈ છે. સોળ ફેબ્રુઆરીએ મહાનગરપાલિકા, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોની ચૂંટણીને લઈ સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે. ગુજરાતના શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર ઓગણીસ હેઠળ નોંધાયેલી સંસ્થાઓના શ્રમયોગીઓ અને કર્મચારીઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે સવેતન રજા રહેશે.